નડિયાદના મજૂર ગામ હનુમાનજી મંદિર ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના આયોજન હેઠળ ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શસ્ત્ર પૂજન તેમજ હનુમાન ચાલીસા પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહી ભક્તિભાવથી કાર્યક્રમનો લાભ લીધો હતો. શસ્ત્ર પૂજન કર્યા બાદ મજૂર ગામના તેમજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સભ્ય દ્વારા રામધૂન કરવામાં આવી. સમગ્ર મજૂર ગામ રામના નારાથી ગુંજી ઉઠ્યું. આ કાર્યક્રમમાં મજૂર ગામના તમામ લોકોએ શસ્ત્ર પૂજનનો લાભ લીધો.
અને આજ રોજ તમે જોઈ રહ્યા છો કે નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે અને દશેરામાં શસ્ત્ર પૂજાનું મહત્ત્વ હોય છે, પરંતુ સમય અને નવરાત્રિ ચાલે છે એ પ્રમાણે જોઈ અને આજે મજૂર ગામમાં હનુમાનજીનું મંદિર નડિયાદ મિલ રોડ ખાતે આવેલું છે, ત્યાં આગળ એક શસ્ત્ર પૂજાનું આયોજન કરી અને હનુમાન ચાલીસાનું પણ બી અહીંયા આયોજન કરવામાં આવ્યું અને અહીંના તમામ તમામ લોકોએ અહીંયા શસ્ત્ર પૂજા કરી અને આનંદની લાગણી અનુભવી અને શસ્ત્ર વિશેનું જ્ઞાન મેળવ્યું.
જી, તમારું નામ?
મારું નામ જીવનલાલ બાબુલાલ છે.
શું છે આજે કાર્યક્રમ?
અને આજે સરદાર પટેલ શ્રમજીવી વસાહત યાની કે મજૂર ગામમાં અહીંયા હનુમાન દાદાનું મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, તો ત્યાંથી અખિલ વિશ્વ હિન્દુ પરિષદ તરફથી એક સુંદર આયોજન કર્યું છે. અહીંયા એ શસ્ત્ર પૂજાનું આયોજન કર્યું છે. આમ તો દશેરા થાય, પણ સમયને મર્યાદાને લઈને રોજે રોજ ઓલ્ટરનેટ બનાવવાનું હોય, એટલે આજે અહીંયા સમગ્ર સનાતન હિન્દુઓ બી એકત્રિત થઈને આ શસ્ત્ર પૂજાનું આયોજન કર્યું, તેમજ રામધૂન કરી, હનુમાન ચાલીસાનો પાઠ કર્યો.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.